ક્ષત્રિય આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર. ક્ષત્રિયોમાં સૌથી મોટા ભાગલાના એંધાણ વર્તાઈ રહ્યા છે. સંકલન સમિતિ સામે પદ્મિનીબા લાલઘુમ જોવા મળી રહ્યા છે. તો સંકલન સમિતિમાં ભાગલા પડે તેવા એંધાણ. સંકલન સમિતિને લઈને આ સમાચાર કે પદ્મિનીબા લાલઘુમ જોવા મળી રહ્યા છે. પદ્મિનીબાએ પહેલા પણ નારાજગી વ્યક્ત કરી હતી, જ્યારે તેમની તબિયત લથડી હતી. હોસ્પિટલમાં જ તેમણે નિવેદન આપ્યું હતું કે આ જે વિરોધ છે જે સમાજ માટે છે તેને રાજકીય બનાવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે, જેને ક્ષત્રિય સમાજ ચલાવી લે નહીં. સંકલન સમિતિ સામે તેમણે પહેલા પણ બાયો ચડાવી હતી અને હવે તેમણે વધુ એક વખત નિવેદન આપીને પોતાની નારાજગી વ્યક્ત કરી છે.
કેમ રાજશેખાવતજીને લેવા ત્યાં બોલવાના આપ્યા, યુવરાજભાઈને બોલવાના આપ્યા? સંકલન સમિતિ છે કોણ? સમાજે થોડું સંકલન સમિતિને હક આપ્યો છે કે તમે આમ કરો કે તેમ કરો. ટાઈમ ઉપર ટાઈમ જ આપ્યા. સંકલન સમિતિ હવે શું કરે છે ને હું નિર્ણય લેવા જોવા આવી છું કે સંકલન સમિતિને જો હકીકતની લડાઈ આપી હોત તો 16 તારીખે રૂપાલાભાઈને ફોર્મ ભરવા દેવામાં ન આવત. એ તો બધું ઠંડુ પાડી દીધું. આટલું મોટું મહાસંમેલન યોજ્યું. મારા ક્ષત્રિય સમાજના ભાઈઓને અમે બહેનો આપણી જીત જ થઈ છે. હું મેસેજ કહેવા માંગુ છું કે મારા ભાઈઓ ત્યાં ભૂખા તરસા જે આવ્યા હતા ને એ અમારા બહેનો દીકરીઓ માટે આવ્યા હતા, નહીં કે સંકલન સમિતિ માટે કોઈ આવ્યું હતું. સંકલન સમિતિને એમ હોય ને કે અમારી માટે આવ્યું હતું તો ભૂલી જાજો. આ તો અમારા બહેનો દીકરીઓની લડાઈ માટે આવ્યા હતા ત્યાં અને આખા ક્ષત્રિય સમાજને ગુમરાહ કર્યો.
પદ્મિનીબા એકલા લડશે હવે આગળ?
જી ના, હું શું કામ ભાઈ એકલી? બરાબર, એકલી શું એ લોકોને એ તો કરું તો મને એકલી તો પાડવી હતી. બરાબર, અમારી લડાઈ જે છે હજી આગળ જોશું અમે શું કરવું કે શું નહીં કરીએ, પણ જે હકીકતની લડાઈ હતી એ પૂરી થઈ ગઈ. જે અમારે આંદોલન કરવું હતું એ ટાઈમ વયો ગયો. આજે ફોર્મ ભરાઈ ગયો. કાયદા કાનૂન એટલા કડક છે. મારા ભાઈઓને હું કોઈને એવા ઉશ્કેરાવીશ નહીં કે કાલ સવારે એને હેરાન થવું પડે.
ક્ષત્રિય સમાજ કોની સાથે છે હવે?
એ ક્ષત્રિય સમાજને જોવાનું છે.
આપ
હવે એનું આંદોલન એટલું જ રહેશે કે આગળ જોવા જઈએ તો આ લોકો હવે congress ભાજપ સામે સામે આવી ગઈ છે. હવે આમાં બેનું દીકરીઓનું કાંઈ રહ્યું જ નથી. હવે તો આમાં રાજકારણ આવી ગયું. બરાબર છે.
આપ માનો છો કે આંદોલન હવે પૂર્ણતાના આરે છે?
હવે તો હું જઈને અંદર પ્રશ્ન કરું છે કે શું કરવાનું છે.
અચ્છા, અંદર સમાધાનની વાત થશે તો?
સમાધાન તો આજે નહીં ને. હવે એ તો સમાધાન કોણ કે છે સમાધાન?
વાત થાય તો રેડી છે સમાજ?
તો ના, સમાજ તો આજે પણ રેડી નથી ને કાલ પણ રેડી નતો ને. પણ સમાજ હવે હેરાન થઈ ગયો છે. સમાજને હેરાન કરી નાખ્યો, ગુમરાહ કરી નાખ્યો. સમાજ હવે કોઈ રસ્તે જઈ શકે એમ નથી. બરાબર છે. આજે કાયદા કાનૂન એટલા કડક છે કે અત્યારે હું મારા ભાઈઓને એમ કહી શકું એમ નથી કે આંદોલનમાં નીકળો. બરાબર છે. આજે કલમ કાયદાની બહુ મોટી છે અને એ હું કોઈને હાથમાં લેવા નથી માંગતી અને હું કોઈને કાયદાનો અભંગ કરો, કોઈ ઓલું કરો, એ પણ હું કોઈને સલાહ નહીં દઉં.
આજની આ બેઠક છે.
આ કઈ મૂવી છે? આ મૂવી છે પાર્ટ 1 ને પાર્ટ 2 આ મૂવી છે. બરાબર. આ સમાજને ગુમરાહ કરી નાખ્યો આ લોકોએ. આ મૂવી થોડી છે. તો પાર્ટ 2 ને પાર્ટ 1 કરતા હતા. ક્યાં ગયો પાર્ટ 2 તમારો? અને ઓલા તૃપ્તિબા ક્ષત્રિયાણીઓ ઇતિહાસ રચશે. 350 ફોર્મ ભર્યા, ભર્યા ફોર્મ કોઈએ? શું થયું? કાંઈ ન થયું. બરાબર. અમે rajkot ના હતા મેન, તો અમને કોઈ સંકલન સમિતિ વાળા એક ફોન પણ નથી કર્યો કે તમે આ આમ કે તેમ ફલાણું કે ઢીકણું.
આજે પદ્મિની બાને ઇન્વિટેશન આપવામાં આવ્યું હતું?
જી ના, મને કોઈ સંકલન સમિતિ તરફથી ઇન્વિટેશન નહોતું આપવામાં આવ્યું. મને પીટી જાડેજાએ ફોન કર્યો હતો અને પીટી જાડેજા ત્યાં એમ કહેતા હતા કે સંકલન સમિતિ સારી નથી, સંકલન સમિતિ મને પણ બોલવા નથી દેતી, સંકલન સમિતિમાં હું છું પણ નહીં, ખાલી હું રૂપાલાભાઈના ઓપરેશન સુધી સંકલન સમિતિમાં છું. તો ત્યારે પીટી મામા અહીંયા શું કરે છે?
અચ્છા, સંકલન સમિતિ અને ક્ષત્રિય સમાજના આગેવાનો હવે અલગ અલગ છે.
જયચંદ કોણ છે?
હવે એ તો ભગવાનને ખબર, કુદરતને ખબર, પણ આંદોલન તો અમારું તોડ્યું જ છે, એ બધાને દેખાય જ છે. ટાઈમ જ નીકાળ્યો, ટાઈમ જ નીકાળ્યો, ટાઈમ ઉપર ટાઈમ.
આ આંદોલનમાં મતલબ અત્યારે બેઠકોનો સમય છે, આપને લાગે છે કે બેઠકો કરવી જોઈએ કે પછી એક્શનમાં આવવું જોઈએ?
એક્શન જ લેવી જોઈએ ને, એક્શન લેવાનો ટાઈમ નીકળી ગયો. આંદોલન 24 કલાક 48 કલાકનું હોવો જોઈએ, જેને રિઝલ્ટ લેવું જોઈએ એ 24 કલાક 48 કલાકનું આંદોલન હોય, નહીં કે આટલો આટલો ટાઈમ નીકાળવાનો. 16 તારીખે ફોર્મ જ શું કામ ભરવા દીધું? સંકલન સમિતિ. ના ના ના, જોહર તો બેનો કરવાના જ હતા ને, અટકાયત કરી હતી બેનોની. બેનો જોહર કરત, ઈ બેનોને હું ઓળખું છું, બરાબર જી. હવે એ તો ખબર નહીં, એ જ નથી વિચાર આવતો. પેલા એવા નારા લગાડતા હતા કે bjp તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં, તો હવે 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 congress નું આવી ગયું, બરાબર. તો આ શું ખીચડી શું પકાવે છે?
અચ્છા, પદ્મિની બા આજે કોઈ મોટો ધડાકો કરવાના હતા, પોતાની રણનીતિ આપવાના હતા, કાલે વાત થઈ હતી.
પછી હું કહીશ હવે.
તો પદ્મિનીબા અહીં લાલઘુમ જોવા મળી રહ્યા છે, પોતાની નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. તેમણે કહ્યું કે જે આંદોલન મહિલાઓ માટે, મહિલાઓની અસ્મિતા માટે હતું, હવે તે બદલાઈને રાજકીય રૂપ ધારણ કરી લીધો છે. બુલેટિનના અંતે નજર હવે ટોપ 3 ન્યૂઝ પર. ahmedabad ના ગોતામાં ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક, રૂપાલાને આપેલ અલ્ટિમેટમને લઈ આગામી રણનીતિ નક્કી કરવા બેઠક. એપ્રિલ મહિનામાં યોજાનાર ગૌણ સેવા પસંદગી મંડળની પરીક્ષાઓ રદ, આચારસંહિતાના કારણે લેવાયો નિર્ણય. 4 દિવસ બાદ રાજ્યમાં પડશે કાળઝાળ ગરમી, તાપમાનમાં 2 થી 3 ડિગ્રીનો થશે વધારો, કાંઠા વિસ્તારમાં ફૂંકાશે ગરમ પવન.
યાર.
ગુજરાત સહિત સમગ્ર દેશમાં ગરમીનો પારો સતત વધી રહ્યો છે. રાજ્યમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર ઘટતા અને રાજ્યમાં ઉત્તર પૂર્વના ગરમ પવનો ફૂંકાતા ગરમી વધી છે. આ સાથે આકાશમાંથી વાદળોનું પ્રમાણ પણ ઘટ્યું હોવાના કારણે તાપ સીધો આવી રહ્યો છે, જેથી આકરા તાપથી લોકો તોબા પોકારી રહ્યા છે. ગુજરાતના સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ બાદ બુધવારે તાપમાનનો પારો ઉંચકાતા ચારે બાજુથી અલગ વર્ષા થઈ રહી છે. તેમાં પણ પોરબંદર અને junagad માટે હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે અને ઉષ્ણ લહેરની ચેતવણી આપી છે. આકાશમાંથી અગનગોળા વરસી રહ્યા છે ત્યારે અમરેલીમાં 44 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આ સાથે અમરેલી રાજ્યમાં સૌથી ગરમ સ્થળ રહ્યું હતું, જ્યારે rajkot, સુરેન્દ્રનગર, મહુવામાં તાપમાનનો પારો 43ને પાર ગયો હતો, જ્યારે કેશોદ, junagad અને bhavnagar માં તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું હતું.
મહત્વનું છે કે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું ત્રાટક્યું હતું અને ત્યારબાદ ભારે બફારા સાથે કાળઝાળ ગરમીની શરૂઆત થઈ. સવારે 9 વાગ્યાથી જ આકાશમાંથી આગ ઓકતી ગરમી શરૂ થઈ જાય છે અને મોડી સાંજ સુધીમાં તો લોકો ગરમીથી તોબા પોકારી જાય તેવી સ્થિતિ થાય છે.
દરિયા કિનારે પોલીસનો પહેરો, આ દ્રશ્યો જોઈને અજુગતું લાગે, પરંતુ તિથલનો દરિયો ગાંડતૂર થવાના એંધાણને જોતા પ્રવાસીઓ માટે અવરજવર બંધ કરવામાં આવી છે. દરિયામાં ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતા હોવાથી નજીકના સ્ટોલ બંધ કરાવ્યા અને પોલીસ પહેરો ગોઠવાયો. પ્રવાસીઓમાં ખૂબ જ જાણીતો એવો તિથલનો દરિયા કિનારો બંધ કરવામાં આવ્યો છે. દરિયામાં પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાને પગલે સલામતીના ભાગરૂપે તંત્ર દ્વારા દરિયા કિનારાને બંધ કરવામાં આવ્યો છે. રસ્તા પર દરિયા કિનારે પોલીસનો ચાંપતો બંદોબસ્ત પણ ગોઠવી દેવાયો હતો અને પ્રવાસીઓને દરિયા કિનારા પર જવા પર રોક લગાવી દેવામાં આવી હતી. મહત્વપૂર્ણ છે કે Indian National Centre for Ocean Information Service દ્વારા દરિયામાં આજે મોટી ભરતી સાથે પ્રચંડ મોજા ઉછળવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેથી દરિયા કિનારા નજીક જવું જોખમી સાબિત થઈ શકે છે. ત્યારે સલામતીના ભાગરૂપે આજે વહીવટી તંત્ર દ્વારા તિથલ ચોપાટી પરની ખાણીપીણીની લારીઓ અને સ્ટોલને બંધ કરાવવામાં આવ્યા. આ સાથે જ જિલ્લાના 70 કિલોમીટરના દરિયા કિનારા પર તંત્રની નજર છે.
કોંગ્રેસના ઉમેદવારોએ ભર્યા ફોર્મ. આણંદ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર અમિત ચાવડાએ ઉમેદવારી ફોર્મ ભર્યું. આ તરફ ahmedabad પૂર્વ બેઠકથી congress ઉમેદવાર હિંમતસિંહ પટેલે ઉમેદવારી નોંધાવી. પાટણ બેઠકથી
વસંત મસાલા.
રાજકોટના શાપર વેરાવળમાં 2.9ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. ભૂકંપ સીસીટીવીમાં કેદ થયું. રાજકોટથી 16 કિલોમીટર દૂર કેન્દ્રબિંદુ. 4 દિવસ.